ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. બ્લોગ શરૂ કરતા શીખ આવી ગઈ છે ભાઈ. તો જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. બરાબર, થોડું ઠંડુ વાતાવરણ છે એને લીધે છે, બીજું કંઈ વાંધો નથી. વહેલા કરે શિયાળો છે એટલે બરાબર. તો જો આપણે આજે બનાવવાની છે દાળ ઢોકળી, કેમ કે આજે રવિવાર છે, છોકરાઓ ઘરે છે, દાળ ભાત ખાઈ ખાઈ ગયા કંટાળી ગયા છે, મગ ભાત દાળ ભાત કે બે ભાઈ પતંગ સગાવે છે ઉપર. આજે રવિવાર છે ને એટલે મેં કીધું કે આજે દાળ ઢોકળી મમ્મી બનાવી, તો દાળ ઢોકળી બનાવવાની છે ને. તો અમે જો અહીંયા તુરની દાળ લીધી છે, હું ખાલી તુરની દાળ લઉં છું. અને જો અહીંયા આપણે મરચું કટિંગ કર્યું, લીંબુ છે, ટમેટાની આપણે ખમણી લઈ લીધું છે. કેમ કે છે ને એ કોઈ ખાતા નથી, ટમેટું આવે ને એટલે કાઢી નાખે, ખોટું વેસ્ટ થાય કરતાં ખમણીનું નાખી દો ને તો સરસ દાળમાં ભળી જાય. અને તો આમાં મેં મૂકી છે અડદની દાળ, એટલે અને પપ્પા કંઈ ખાય નહીં દાળ ઢોકળી એવું, એટલે અમારે હાટું અડદની દાળ ને બાજરાના રોટલાનો આજ વિચાર છે છોકરા માટે દાળ ઢોકળી. આજ થોડુંક મોડું થઈ ગયું છે, હવા બાર જેવું થઈ ગયું છે. હતા બધા ઘેરે ઘેરે તોય કે ઘેરે હોય રજા હોય તો ઓલું રે. જો જો કેવી ઉભરા આ દાળ આપણે અડદની બનાવી, જવો લ્યો, અડદની દાળ બનાવીને વાંધો નહીં, પણ આ ઉભરાઈને બધું ભરી મૂકે ને એ વાંધો, આખું રસોડું બગડે. હાલો આપણે ઉપર ઉપર ફીણ છે ને બધા કાઢી નાખીને. આજ મેં કુકરમાં જ મૂકું છું, પણ મારે ઓલું બીજું કુકર હાલતું નથી ને, એટલે એક કુકરમાં દાળ મૂકવી છે, તો પછી એક કુકરમાં અડદની દાળ મૂકી દઉં. હાલો હવે જા થોડાક થોડાક ફીણ કાઢી નાખ્યા, થઈ જાય છે, આગળી સડી જાય છે, સારી હોય ને તો સડી જાય. હાલો મસ્ત મસ્ત આવી જાવ બધા દાળ ઢોકળી ખાવામાં. બે સીટી કરી નાખી ફટાફટ, અને ઢોકળીનો લોટ બાંધી નાખીએ બરાબર. હાલો તો આપણે મળીએ હવે પછી દાળ ઢોકળી સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજે થઈ ગયો બીજો દિવસ બધાને, બધાને ગુડ મોર્નિંગ. એટલે કાલે તો આપણે સ્ટાર્ટ જ એવું થયું હતું, કેમ કે શરૂઆતમાં જ શીખ આવી ગઈ, હાસીને એવું જ થયું કે છે અમુક અમુક હાસું પડે ન પડે એવું નહીં. પછી તો કાલ આખો દિવસ જો લાઇટ નહોતી અમારે, હાસી કાલ રવિવાર હતો પણ લાઇટ નહોતી, મોબાઈલ કંઈ ચાર્જિંગ થયો નહીં, અને કુણાલને લેસન એ દસમામાં છે એટલે લેસન એટલું હતું કે ફોન પછી એની પાસે હતો. મેં કાલ વિડીયો શૂટ કર્યો જ નથી, પણ આજથી પાછો આપણે શરૂ કરી દીધો બરાબર. તો welcome નવા બ્લોગમાં. અને જો અત્યારે પોણા અગિયાર થઈ ગયા છે ને હજી દૂધ નથી આવ્યું, તો હું દૂધની વાટે છું, પછી મારે કાંડા કરવા બેસવાનું છે બરાબર. તો એવું છે ને, આજનું વાતાવરણ બતાવી દઉં તમને. જો છે મસ્ત તડકો, પણ પવન સાથે ઠંડો ઠંડો પવન છે, ઝાડ હલતા છે, ખબર પડે છે ને, એટલો છે ઠંડો પવન.
આપણે જો ફ્રી થઈ ગયા છે, બે ત્રણ દી બે ત્રણ દી ફ્રી જ હોય, કેમ કે પાણીની થોડીક તંગી છે એટલે બરાબર એવું છે. એટલે બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે ફ્રી હોય. તો આપણે ઊન લઈ અને કામે લાગી જાય. મારે એક વીડીયો અપલોડ કરવાનો છે, આપણે પોસી પૂનમનો બાકી છે, તો એ વીડીયો હું અપલોડ કરી દઉં ને પછી કરી તમારે રસોઈનો ટાઈમ થઈ જાય. ચાલો હવે મળીએ પછી, હજી વાતો નથી કરવી, બરાબર? ચાલો હવે પછી મળીએ. દૂધ છાશ ને લઈ આવું. તો જો આપણે ઓલું તો ઘી આવે છે ને રોજ, એ આજે આવી ગઈ. જો પૂરી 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 આવી ગઈ છે. હવે આપણે એને સોળીને દેવાનું છે. તો જો દૂધ આવી ગયું છે ને, દૂધની વાટે જ હતી. જો ભાખરી સોળી લીધી છે ને આપણે એમાં દૂધ નાખી દઈ, બિચારીને સોળીને દઈ દઈ, ખાઈ લે. દૂધમાં સોળીને દઈ ને જવું હોય ને એટલે પલાળેલી ભાખરી એટલે ખાઈ લે. ચાલો એને આપણે દઈ આવી, પછી દૂધ ગરમ કરી હજી પાછી બીજી વાર આવશે, એટલું દઈ દઈ તો પૂરી. હાલ હાલ પૂરી આવી ગઈ, પૂરી આવી ગઈ, પૂરી આવી ગઈ, આવી ગઈ. હાલ હાલ ખા, હેઠું પડ્યું ખા પેલા ખા. કરડી ગયું બિચારીને, લોહી નીકળી ગયું. જો આપણે અહીંયા થઈ ગયું દૂધ ગરમ, અહીંયા ભાત સડવા આવ્યા છે, દાળ મૂકી દીધી છે ને અહીંયા મસ્ત આપણે લીધા છે તકમરિયા. જો ચાલો તમારે થોડી સાકર નાખી દીધી, તકમરિયા પીવાના છે. ચાલો આવી જાઓ તકમરિયા પીવા, બહુ હેલ્થ માટે સારા. તો જો આપણે બેસી ગયા છે, બપોર થઈ ગયા, જમવા બેસી ગયા છે. મસ્ત મસ્ત જો ચણા મઠનું શાક, પાપડ, રોટલી અને જો થાળી કરી નાખી છે. હવે એ આવ્યા છે અને એમાં છે દાળ, દાળ ભાત પછી ખાવા તો ખાશું, બરાબર? ચાલો બધા બપોરા કરવા જમી લઈએ હવે.